ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ છ રાશિના લોકોની કિસ્મત ચમકશે. વર્ષ 2024નું સૌથી મોટું અને છેલ્લું ભયંકર ચંદ્રગ્રહણ ભાદરવી પૂનમના દિવસે એટલે કે 18-20 સપ્ટેમ્બર 1924 અને બુધવારના દિવસે થવાનું છે. આ વખતના ચંદ્રગ્રહણની ઘણી રાશિઓ પર ભયંકર અસર થવા જઈ રહી છે, કારણ કે આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ હશે. આ ભાદરવી પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ છ રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે. માતા લક્ષ્મીજી તેમના ઉપર ખૂબ જ પ્રસન્ન થવાના છે. એ કઈ રાશિના લોકો છે જેમની કિસ્મત ચમકવાની છે? આજના આ વિડીયોમાં અમે તમને સંપૂર્ણ વિગતવાર જણાવીશું. તેમજ આ ચંદ્રગ્રહણ ભારતમાં ક્યાં જોવા મળશે, તેનો સૂતક સમય શું રહેશે અને કયા પાંચ કામ છે જે તમારે આ ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ ન કરવા જોઈએ અને ગર્ભવતી મહિલાઓએ કઈ સાવચેતી રાખવી જોઈએ તે પણ આપણે આજના વિડીયોમાં વિગતવાર જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને 5 ન જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ ભાદરવી પૂનમના દિવસે એટલે કે 18 સપ્ટેમ્બર 2024ને બુધવારના દિવસે થશે. આ ચંદ્રગ્રહણ ભારતીય સમય અનુસાર 18 સપ્ટેમ્બરે સવારે 6 વાગીને 11 મિનિટ વાગ્યે શરૂ થશે અને સવારે 10 વાગીને 17 મિનિટે સમાપ્ત થશે. ચંદ્રગ્રહણનો કુલ સમયગાળો 4 કલાક અને 4 મિનિટનો છે. જ્યારે પણ ગ્રહણ થાય છે ત્યારે તેની અસર તમામ રાશિઓ પર જોવા મળે છે. આવી સ્થિતિમાં તેની અસર તમામ રાશિઓ પર જોવા મળી શકે છે, પરંતુ ખાસ કરીને આ છ રાશિના લોકો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. તેમના પર માતા લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થવાની છે. તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. તો ચાલો હવે એક પછી એક તમામ રાશિઓ વિશે જાણીએ. સૌપ્રથમ જે રાશિ છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો વિશે વાત કરીએ તો તેમના માટે આ ચંદ્રગ્રહણ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનું છે. વૃષભ રાશિના લોકોને આ ચંદ્રગ્રહણનું શુભ ફળ મળશે. આ ચંદ્રગ્રહણ તમારી આર્થિક આવકમાં વધારો કરી શકે છે.
આ ચંદ્રગ્રહણ દરમિયાન તમારે કેટલીક સાવચેતી પણ રાખવી પડશે. ચંદ્રગ્રહણની અસરને કારણે તમને આવકની નવી તકો મળશે અને કોઈપણ કામ માટે કરેલા પ્રયાસો તમને સફળતા અપાવી શકે છે. વૃષભ રાશિવાળા લોકો માટે આ સમય સારો સાબિત થશે. સામાજિક સ્થિતિ મજબૂત રહેશે. તમારી લોકપ્રિયતા વધશે. તમને લોકો તરફથી સહયોગ પ્રાપ્ત થશે. હવે પછીની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકોને તેમના ખર્ચમાં થોડો વધારો જોવા મળી શકે છે, પરંતુ જો તમને પૈસાની જરૂર હોય તો તમને અચાનક ક્યાંકથી પૈસાનો લાભ મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત અથવા સુધારવામાં ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. તમે તમારા જીવનમાં સફળતાના નવા રેકોર્ડ બનાવશો. મિથુન રાશિવાળા લોકોના પ્રેમ સંબંધોમાં ઘણી મધુરતા રહેશે. કાર્યસ્થળ પર ચાલી રહેલ વાદવિવાદનો અંત આવશે અને આ તમારા માટે એક મહત્વપૂર્ણ ગ્રહણ બનવાનું છે. અશુભ પ્રભાવથી બચવા માટે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ સમય તમારા માટે નવી તકો લઈને આવી રહ્યો છે. તમારે તમારા સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતા કરવી પડી શકે છે. અહીં કેટલીક સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે અને તમે તે સમસ્યાઓમાંથી બહાર પણ નીકળી શકો છો. તમને તમારા પિતાના આશીર્વાદ મળશે. હવે પછીની રાશિ છે તે તુલા રાશિ. તમે બેંકમાંથી લોન મેળવી શકો છો. તમારે તમારા સ્વાસ્થ્ય અને મિત્રોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આવકના નવા સ્ત્રોતો અચાનક આવી શકે છે. તમારી જમીન અને મિલકત સંબંધિત બાબતોમાં નિર્ણય તમારા પક્ષમાં આવશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. રાજકારણ સાથે જોડાયેલા લોકોને ઘણો ફાયદો થવાનો છે. તમે ઉચ્ચ પદ પ્રાપ્ત કરી શકો છો અને તમને પાર્ટીમાં પ્રશંસા મળશે. આ સાથે તમને નવી જવાબદારીઓ પણ મળશે અને જો તમે સારું કામ કરી રહ્યા છો તો તમારી પ્રશંસામાં વધારો થશે. હવેની રાશિ છે કુંભ રાશિ. જો આણે કુંભ રાશિના લોકો વિશે વાત કરીએ તો જો તમે પૈસાનું રોકાણ કરવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ સારો અને સફળ છે કહી શકાય. તમે ઘણા શુભ કાર્યો કરવાનો પ્રયાસ પણ કરી શકો છો. તમારા પ્રયત્નો ફળ આપી શકે છે.
તમારા કાર્યક્ષેત્રમાં તમને નવી જવાબદારી પણ મળી શકે છે. તમારી પ્રશંસા થશે અને તમે તમારા જૂના મિત્રો સાથે મળી શકશો. તમે તમારી જાતને સ્થાપિત કરવામાં સફળતા પ્રાપ્ત કરશો. જો આપણે હવે પછીની રાશિ વિશે વાત કરીએ તો તે છે ધનુરાશિ. ગ્રહણની અસર ધનુ રાશિના લોકો પર થશે. તમે તમારા બાળક વિશે ચિંતિત હતા, પરંતુ તમારા બાળકની પ્રગતિ તમને ખુશ કરશે. તમારા ઉપરી અધિકારીઓ અથવા જેમની સાથે તમારા વ્યાવસાયિક સંબંધો છે તેમની સાથે સંબંધો જાળવી રાખવાની જરૂર છે. આ ગ્રહણનો સમયગાળો તમારા માટે ધનુ રાશિના લોકો માટે શુભ સાબિત થશે. ગ્રહણ તમને ધન સંબંધિત ઘણી બાબતોમાં લાભ આપશે. તે તમને ગુપ્ત સંપત્તિ પણ આપી શકે છે. પૂજા પાઠમાં તમને રસ રહેશે. ધનુ રાશિના લોકો, તમે તમારી સુખ સુવિધાઓ અને વૈભવોની સાથે તમારી સંપત્તિમાં વધારો થશે. સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે. વર્ષ 2024માં થનારું આ ચંદ્રગ્રહણ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. હવે પછીની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોએ આ ગ્રહણ દરમિયાન ખૂબ કાળજી રાખવાની જરૂર છે. તે જ સમયે તેમને પૈસા સંબંધિત વસ્તુઓથી ફાયદો થવાનો છે. જો તમે લોટરી, શેરબજાર જેવી જગ્યાએ પૈસાનું રોકાણ કરશો તો તમને નફો પણ મળશે અને તમને તમારી આવકમાં બમણો નફો થશે. જો તમારો કોઈ સાથે અણબનાવ છે તો તમારા સંબંધો તૂટી શકે છે. પારિવારિક જવાબદારીઓ પણ તમારા પર આવી શકે છે. સમજવાની કોશિશ કરો કે ચંદ્રગ્રહણની અસર તમારી આર્થિક સ્થિતિ પર પણ પડી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને સુધારવામાં મદદ કરશે. તમે કોઈપણ પ્રકારના પરિવર્તન અથવા કોઈપણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી શકો છો. હવેની રાશિ છે મકર રાશિ. તમારે અહીં ખૂબ કાળજી રાખવાની જરૂર છે. તમારે અકસ્માતોથી બચવું પડશે. તમારે કોઈ પણ વ્યવહાર ટાળવો પડશે. લેવડદેવડના મામલામાં સાવધાની રાખો. જો કે તમને અટકેલા પૈસા મળવાની સંભાવના છે. સંપત્તિમાં વૃદ્ધિ થશે. તમારી આર્થિક આવક વધી શકે છે. લોકોમાં તમારી લોકપ્રિયતા વધશે. સમજી વિચારીને કામ કરો અને દાંપત્ય જીવન પણ સુખી રહેશે, પરંતુ તેમ છતાં મિત્રો સાથે મતભેદ થઈ શકે છે. આ યાદીમાં આગળની રાશિ કન્યા રાશિ છે. આ સમય કન્યા રાશિના લોકો માટે સારો નથી. સાવચેત રહેવાની જરૂર છે.
કોઈને પૈસા ઉધાર ન આપો. લાંબી મુસાફરી પર જવાનું ટાળો. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. આ યાદીમાં આગળની રાશિ કર્ક રાશિ છે. કર્ક રાશિના જાતકોએ ચંદ્રગ્રહણને કારણે સાવધાન રહેવાની જરૂર છે. કોઈપણ શુભ કાર્ય કરવાથી બચો. તામસિક ખોરાકનું સેવન ન કરવું. વેપારમાં નુકસાન થઈ શકે છે અને તમારી વાણી પર નિયંત્રણ રાખો. આ યાદીમાં આગળની રાશિ સિંહ રાશિ છે. સિંહ રાશિના લોકો માટે આ સમય સારો નથી. સાવચેત રહેવાની જરૂર છે. વાદ વિવાદથી દૂર રહો. વાહન ચલાવતી વખતે સાવધાનીથી વાહન ચલાવો. મનમાં કોઈના પ્રત્યે નફરતની ભાવના ન રાખો. તેથી કેટલીક વસ્તુઓ તમારા માટે વધુ સારી છે, કેટલીક વસ્તુઓ નથી. તેને તમારે વધુ સારું કરવાની જરૂર છે. ચંદ્રગ્રહણ દરમિયાન ભગવાન શિવ સાથે સંબંધિત મંત્રોનો વધુમાં વધુ જાપ કરો અને શિવ સંબંધિત પુરાણ અથવા તેમની વાર્તાઓ વાંચો. તમારે આ સમયે બીજું કંઈ કરવાની જરૂર નથી, ફક્ત મંત્રોનો જાપ કરો. મંત્ર સૂત્રનો જાપ કરો એટલે કે શાસ્ત્રો વાંચો, તે તમારા માટે વધુ સારું સાબિત થશે. ચંદ્રગ્રહણ એક ખગોળીય ઘટના છે, પરંતુ જ્યોતિષમાં તેનું વિશેષ મહત્વ છે. ચંદ્રગ્રહણના અશુભ પ્રભાવથી છુટકારો મેળવવા માટે રાશિ પ્રમાણે કેટલાક ઉપાયો કરવા જોઈએ. આ ઉપાયો કરવાથી વ્યક્તિ ગ્રહણની અશુભ અસરથી મુક્તિ મેળવે છે. આવો જાણીએ ચંદ્રગ્રહણ સમયે રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા જોઈએ. મેષ. મેષ રાશિનો અધિપતિ ગ્રહ મંગળ છે. તેથી ચંદ્રગ્રહણના સમયે કુશના આસન પર બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો અને તુલસીની માળા સાથે ઓમ રીમ શ્રી શ્રી લક્ષ્મીનારાયણ નમઃ મંત્રનો જાપ કરો. તેમજ ગ્રહણ દરમિયાન અને પછી ગોળ, ઘઉં, મસૂર, લાલ વસ્ત્ર વગેરે વસ્તુઓનું દાન કરવું વધુ સારું રહેશે. આમ કરવાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે અને ગ્રહોની શુભ અસર થશે. મિથુન રાશિ. મિથુન રાશિનો સ્વામી બુધ ગ્રહ છે, જે ગ્રહોનો રાજકુમાર છે. આવી સ્થિતિમાં કુશના આસન પર બેસીને પ્રમુખ દેવતાઓનું ધ્યાન કરો અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. ગ્રહણ દરમિયાન કે પછી ગાયને લીલો ચારો પણ ખવડાવો. લીલા મગની દાળ, કાંસાના વાસણો, લીલા શાકભાજી, લીલા કપડાં વગેરેનું દાન કરો. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે અને ગ્રહણની અશુભ અસર પણ દૂર થશે. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે.
આવી સ્થિતિમાં ગ્રહણ સમયે સફેદ વસ્ત્રો ધારણ કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. તેમજ ગ્રહણ દરમિયાન કે પછી સફેદ વસ્તુઓ જેમ કે દહીં, દૂધ, ખાંડ, સફેદ વસ્ત્ર, કપૂર, ખીર વગેરેનું દાન કરો. આમ કરવાથી દેવી લક્ષ્મીજીના આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ચંદ્ર કર્ક રાશિનો સ્વામી છે, તેથી ગ્રહણ સમયે રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો અને ઓમ રંગ હિરણ્યગર્ભ અવ્યક્ત રૂપિણી નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. ઉપરાંત ગ્રહણ દરમિયાન અથવા પછી સફેદ વસ્તુઓ જેમ કે મોતી, સફેદ વસ્ત્ર, ખાંડ, ચોખા, દૂધ અથવા દૂધમાંથી બનેલી મીઠાઈઓ વગેરેનું દાન કરો. આવું કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવશે અને મનમાં હંમેશા શાંતિ રહેશે. કન્યા રાશિનો સ્વામી બુધ ગ્રહ છે. આવી સ્થિતિમાં ગ્રહણના સમયે કુશના આસન પર બેસીને તુલસીની માળાથી ઓમ પીતાંબરાય નમઃ મંત્રનો જાપ કરો અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. તેમજ ગ્રહણ દરમિયાન કે પછી ગાયને લીલા મગની દાળ, કાંસાના વાસણો અને લીલો ચારો ખવડાવો. સિંહ રાશિનો સ્વામી ગ્રહોનો રાજા સૂર્ય છે. આવી સ્થિતિમાં ગ્રહણના સમયે કંકધારા સ્તોત્રનો પાઠ કરો અને ઓમ ક્લીન બ્રાહ્મણ જગત ધરાય નમઃ મંત્રનો જાપ કરતા રહો. આ ઉપરાંત રાત્રે સૂતા પહેલા તમારા ઓશિકા પાસે 5 બદામ અને 5 મૂળા રાખો અને સવારે ઉઠ્યા પછી ગ્રહણ પહેલા મંદિરમાં દાન કરો. ગ્રહણ પછી ગોળ, ઘઉં, તાંબાના વાસણો, લાલ નારંગી, કપડાં વગેરે વસ્તુઓનું દાન કરો. આમ કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થશે અને જીવનમાં સૂર્ય જેવો પ્રકાશ આવશે. તુલા રાશિનો સ્વામી શુક્ર છે, તેથી ચંદ્રગ્રહણ સમયે માનસિક રીતે લક્ષ્મી સ્તોત્ર અથવા દુર્ગા સપ્તશતીનો પાઠ કરો અને 108 વાર ઓમ નમઃ ક્લીમ સોમાય નમઃ નમો નમઃ મંત્રનો જાપ કરો. ધનુ રાશિનો સ્વામી ગુરુ છે, તેથી ચંદ્રગ્રહણ સમયે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરો. મંગળ વૃશ્ચિક રાશિનો સ્વામી છે, તેથી ચંદ્રગ્રહણ સમયે હનુમાન ચાલીસા, સુંદરકાંડ અથવા બજરંગ બાણનો પાઠ કરો. મકર રાશિના સ્વામી ન્યાયના દેવતા શનિદેવ છે, તેથી ચંદ્રગ્રહણ સમયે સુંદરકાંડ અથવા શનિ ચાલીસાનો પાઠ કરો અને 108 વાર ઓમ શન શન શનશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. ગુરુને મીન રાશિનો સ્વામી માનવામાં આવે છે. જો તમે દુર્ગા સપ્તશતીનો પાઠ કરશો તો માતા રાનીના આશીર્વાદ તમારા જીવનમાં બની રહેશે. તેની સાથે તમને સુખ, સમૃદ્ધિ અને સુવિધા પણ મળશે. જો તમે ધંધો કરશો તો તમને તેમાં નફો મળશે. કુંભ રાશિના સ્વામી પણ શનિદેવ છે.
તેથી ચંદ્રગ્રહણ સમયે શનિ ચાલીસા અથવા કૃષ્ણ ચાલીસા, બજરંગ બાન, સુંદરકાંડ, હનુમાન ચાલીસાનો પાઠ કરો. લીલા શાકભાજી, લીલા કપડાં, લીલા ફળ વગેરેનું દાન કરો. આમ કરવાથી નોકરી ધંધામાં પ્રગતિ થશે અને શુભતા જળવાઈ રહેશે. વરસાદી વાતાવરણના કારણે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી સૂતક સમયગાળો લાગુ પડશે નહીં. પરંતુ જ્યારે પણ ગ્રહણ થાય છે ત્યારે તેની અસર તમામ રાશિઓ પર જોવા મળે છે. આવી સ્થિતિમાં ગ્રહણ દરમિયાન આપણે કેટલીક સાવચેતી રાખવી જોઈએ. તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન બાળકો અને બીમાર દર્દીઓ સિવાય કોઈએ ભોજન ન કરવું જોઈએ. આ સમયગાળા દરમિયાન તુલસીના પાનને ખાવા પીવાની વસ્તુઓમાં નાખવા જોઈએ. તેમજ સગર્ભા સ્ત્રીઓએ આ સમય માત્ર પ્રવાહી વસ્તુનું સેવન કરવું જોઈએ. તેઓએ ઘરની બહાર ન જવું જોઈએ, એટલે કે જ્યાં સુધી ગ્રહણ ન થાય ત્યાં સુધી તેઓ બિલકુલ બહાર ન નીકળે. ઉપરાંત આ સમયે સોય, કાતર, છરી, ચાકુ અથવા ધારવાળી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરવાની મનાઈ છે. ગ્રહણના સમયગાળા દરમિયાન સૂવું અને ભોજન કરવું બંને વર્જિત માનવામાં આવે છે. ગ્રહણના સમયગાળા દરમિયાન તમારે ખૂબ જ મહત્વપૂર્ણ સાવચેતી રાખવી જોઈએ. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ.